જેઠાભાઈ ભરવાડ સાહેબનું સન્માન કરશે. જોરદાર તાળીઓથી વધાવીએ મિત્રો. માનનીય જેઠાભાઈ ભરવાડ સાહેબનું તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને ટીમ દ્વારા પાઘડી, ફુલહાર, કોટી, શાલ, તલવાર અને કડુથી સન્માન થઈ રહ્યું છે. આપણે જોરદાર ફરીથી એકવાર તાળીઓથી એ સ્વાગતમાં જોડાઈએ, સન્માનમાં જોડાઈએ.
આટલી મોટી સંખ્યામાં બધા એક સાથે બે હાથ ઊંચા કરીને ભારત માતા કી જય બોલીશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ખોડિયાર માત કી. ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત શહેરા વિધાનસભાના સ્નેહ મિલનના કાર્યક્રમમાં જેના ખોડિયારમાંના પવિત્ર ધામ પર આજે
જેના સાનિધ્યમાં બેઠા છીએ એને યાદ કરીએ તો નવા વર્ષની જે આધિ વ્યાધિ ઉપાધિ હોય એ મહીસાગરની પેલી બાજુ જતી રહે એવી જ્યાં બોલીએ તો આપણા બધા શહેરા મત વિસ્તારની આધિ વ્યાધિ ઉપાધિ મહીસાગરની પેલી બાજુ જાય એના માટે આપણે જય બોલીશું. બોલો ખોડિયાર, બોલો કૃષ્ણ કનૈયા.
એમને દેશની સૌથી મોટી સહકારી સંસ્થા નાફેડના ચેરમેન બનાવ્યા છે. અને જ્યારે ચેરમેન બનાવ્યા ને ત્યારે એક વાત માનનીય ગૃહમંત્રી સાહેબે એમને કહી છે. એમણે કહ્યું એમને જેઠાભાઈને, જેમ તમે ડેરીમાં અને બેંકમાંથી આ ભ્રષ્ટાચારી પંજાને દૂર કર્યો છે ને, એવી જ રીતે નાફેડમાંથી પણ
કાર્યકર્તાઓએ જે મહેનત કરી છે એ બદલ એમનો ખૂબ આભાર. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ ધન્યવાદ.